આ એકચ્યુઅલી મિશન સ્માઇલનો ત્રીજો પ્રોગ્રામ છે આ હોસ્પિટલમાં. અને મિશન સ્માઇલ એક એવી સંસ્થા છે કે જે નાના નાના ભૂલકાઓ, જેના હોઠ કપાયેલ જન્મે છે, જેના તાળવામાં કાણું હોય છે, એને ઇંગ્લિશમાં ક્લેફ્ટ પેલેટ કહેવાય અને હોઠ કપાયેલ હોય એને ક્લેફ્ટ લિપ કહેવાય, એ એવા છોકરાઓના મોઢા ઉપર સ્મિત લઈ આવવા માટે જો ઇન્ડિયામાં કોઈ સારામાં સારું કામ કરતું હોય તો એ મિશન સ્માઇલ છે. આવું મિશન સ્માઇલમાં એના હેડ છે doctor Mister Conrad. He is moving not in India but abroad also. અહીંયા સિંગાપોર જાય. એકચ્યુઅલી મેઇન એનું ઉદ્ભવ સ્થાન ગૌહાટી છે, પણ પછી ત્યાંથી પ્રસરી એનું હેડક્વાર્ટર સિંગાપોર છે. આફ્રિકામાં પણ they are services આપે છે અને કેટલા આવા નાના નાના છોકરાઓના મોઢા ઉપર સ્માઇલ લઈ આવે છે. આ સ્માઇલ લઈ આવવાના કાર્યક્રમમાં અમારી સાથે ઇન્ડિયન ઓઇલ જોડાણું, કે જેના main person doctor Mister Jadeja સાહેબ, કે જે લાખો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે ઇન્ડિયન ઓઇલ. અને આપણા રાજકોટમાં આપણે નસીબદાર છે કે અહીંયા એક આ કાર્યક્રમ થાય છે, પણ આ સિવાય ગાંધીધામ, ભુજ, વડોદરા, સુરત, આવી રીતે આપણા ગુજરાતના જુદા જુદા શહેરોમાં આ કાર્યક્રમ થાય છે.
કેટલા બાળકો લાભાર્થી થયા છે આના?
અને અત્યાર સુધીમાં બે હજાર જેટલા બાળકોએ લાભ લીધો છે અને રાજકોટમાં લગભગ પાંચસો જેટલા બાળકોએ લાભ લીધો છે છેલ્લા ત્રણ કાર્યક્રમમાં.
રાજકોટના કેટલા થયા છે અને સૌરાષ્ટ્ર?
અને
આગામી સમયમાં રાજકોટમાં કેટલા લેવાના છે?
આ વખતે અત્યારે ચાલીસ છે, પણ ધીરે ધીરે સંખ્યા વધતી જાય તો પાછો રાજકોટમાં કાર્યક્રમ કરશું.
ક્યારે અને કઈ જગ્યાએ થઈ જશે?
હવે થશે એ ગોકુલમાં જ થશે, પણ હવે ક્યારે એ કાંઈ નક્કી નથી, એ એ નથી નક્કી નક્કી એ જે કોનરાડભાઈ નક્કી કરશે અને મિશન સ્માઇલ નક્કી કરશે તારીખ, એટલે એ એ હજી સુધી નક્કી નથી.
કઈ તારીખથી કઈ તારીખ? કઈ તારીખથી કઈ તારીખમાં?
પણ આ એક સમાજ સેવાનું ઉમદા કાર્ય છે અને આ એકલા હાથે થવું અઘરું છે, અને એટલા માટે જ હું મિશન સ્માઇલ, ઇન્ડિયન ઓઇલ અને સર્વનો ખૂબ ખૂબ આભારી છું.
બીજા તબક્કામાં કેટલા લાભાર્થીઓ કરવા છે બાળકોને જે હવે?
અમારે તો જેટલા વધારે થાય એટલા કરવા, there is no limit, કેમ કે એમાં એટલો ખર્ચો બધાય થોડો થોડો ભોગવે છે, એટલે પૈસાનો કોઈ વાંધો નથી. બાળકો ભેગા થવા જોઈએ અને આ બાળકો જન્મવાનું કારણ પણ વિટામિનની ડેફિશિયન્સી હોય, વિટામિન બી ટ્વેલ્વની, એટલે આવું થાય છે. પણ આ હવે જેમ જેમ વિટામિનની સપ્લાય ગવર્મેન્ટ તરફથી માતાઓને આપવામાં આવે તો આ પણ ખોડખાપણ ઓછી ને ઓછી થાય.
ઓકે.
આ જ વસ્તુ પ્રાઇવેટમાં કરાવવા જાય તો?
આ વસ્તુ પ્રાઇવેટમાં કરાવવા જાય તો ઓછામાં ઓછો પચાસ હજારથી લાખ રૂપિયાનો ખર્ચો થાય છે એક સેટિંગના. આવા ક્યારેક બે વખત કરવું પડે, ક્યારેક ત્રણ વખત સેટિંગ કરવું પડે, કાંઈક ઇમ્પ્લાન્ટ મોઢામાં નાખવું પડે. એટલે આ બધી વસ્તુ જોતાં આ દર્દીઓ માટે એક જ આશીર્વાદરૂપ વસ્તુ છે અને પ્રેક્ટિકલી દર્દીઓ માટે ફ્રી ઓફ ચાર્જ. અને હું તો ત્યાં સુધી કહું કે એને આવવા જવાનું ભાડું પણ આપે છે. ગામડાના કોઈ પણ છેડે હોય ત્યાંથી લઈ આવી અને એને આવવા જવાનું, રહેવાનું, ખાવા પીવાનું પણ આપણે આપીએ છીએ.
ઓકે.
એટલે આ બધાય માટે ખૂબ ખૂબ મિશન સ્માઇલ અને ઇન્ડિયન ઓઇલનો હું આભારી છું.
ઓકે.